સૌરાષ્ટ્રના એક તરવૈયા યુવાને એક નવા ક્ષેત્રમાં સાહસ ખેડ્યું છે. એક નાના ટાઉનનો માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે આ સાહસ દાખવે છે તેનો વિચાર સુદ્ધા કરવો પણ મુશ્કેલ છે. આજે નાના મોટા ઉતાર ચઢાવ અને સંઘર્ષો સામે બાથ ભીડ્યા બાદ સફળતાની નેવીસ ગાથા આલેખવા કમર કસી છે. આત્મનિર્ભર ભારતના પ્રતિનિધિરૂપ યુવાન ઉદ્યોગ સાહસિક દીપ ધામેલિયા કેશોદ શહેરનો વતની છે. છવ્વીસ વર્ષીય દીપ અભ્યાસમાં કુશળ, પણ હંમેશા ઉદ્યોગના ક્ષેત્રમાં વિદ્યાર્થી કાળથી જ કંઈક કરવા મન રમમાણ કર્યા રાખતું હતું. આ સ્થિતિએ તેઓ MBBSનો અભ્યાસ પણ વચ્ચેથી છોડાવ્યો. આર્થિક પરિસ્થિતિ સામાન્ય તેમ છતાં રિસર્ચ કરવા માટે લગભગ દેશના બધા જ રાજ્ય અને સાતથી આઠ દેશોમાં ફરી વળે છે. આ સંદર્ભમાં દીપ ધામેલિયા કહે છે કે આ રઝળપાટથી એટલું જાણ્યું કે હેલ્થ સપ્લિમેન્ટ તે એક વર્ગ પૂરતા સીમિત છે, જે સામાન્ય લોકોને પરવડવા પણ મુશ્કેલ છે, ત્યારે સમાજના દરેક લોકોને પરવડે તેવી કિંમતે અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે પ્રોટીન બાર હેલ્થ સપ્લિમેન્ટની વર્ષ બે હજાર બાવીસમાં એલડી ફૂડ્સના નામે કંપની શરૂ કરી છે. તેઓ કહે છે કે આ બિઝનેસ શરૂ કરવા માટે આત્મનિર્ભર પોલિસી ફોર એમએસએમઈ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા રૂપિયા પચાસ લાખથી વધુની આર્થિક સહાય મળી છે, જેનાથી શરૂઆતના તબક્કે જરૂરી આર્થિક સહાયની સાથે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જરૂરી માર્ગદર્શન પણ મળ્યું હતું. દીપ ધામેલિયા વધુમાં જણાવે છે કે કેશોદના સોંદરડા ગામે શરૂ કરેલી યુનિટમાં આજે health related protein bar, protein powder, nutrition bar, oats bar ઉપરાંત લોકોના શરીર માટે જરૂરી પોષક તત્વો, વિટામિન્સ, મિનરલ્સ પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી એકસો વીસથી વધુ પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છે. સાથે જ લગભગ દરેક ક્વાર્ટરમાં નવી પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરી રહ્યા છે. આજે દેશના ઓગણીસ રાજ્યમાં અઠ્યાવીસ હજાર શોપ સુધી આ પ્રોડક્ટ પહોંચી રહી છે. આ ઉપરાંત ગુજરાત સહિત દેશભરમાં ત્રીસ જેટલી કંપની આઉટલેટ ખોલવા માટેની યોજના પણ બનાવી રહ્યા છે. લોકોને સ્વાદની સાથે સેહત પણ મળી રહે તેવી પ્રોડક્ટ બનાવી છે. આ માટે સતત R and D, research and development ખૂબ જ ભાર આપ્યો છે. યુનિટની અંદર જ પ્રોડક્ટના ટેસ્ટિંગની ડેવલપમેન્ટ સુધીનું રિસર્ચ કામ કરવામાં આવે છે. રાજ્ય સરકાર ઉદ્યોગ અને ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે જરૂરી નીતિગત નિર્ણયો કર્યા છે, તેના માધ્યમથી રોજગારીનું નિર્માણ થાય તેવો ઉમદા હેતુ રહેલો છે. દીપ ધામેલિયા પણ આજે એકસો ચાલીસ જેટલા લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. એમાં પણ સિત્તેર ટકા જેટલી મહિલાઓ કામ કરી રહી છે. દીપે જણાવ્યું કે પ્રોડક્ટની ગુણવત્તા સાથે કોઈ પણ બાંધછોડ નહીં, તે પ્રામાણિકતા છે.
આંતરરાષ્ટ્રીય ધોરણો મુજબ હાઇજીન જાળવવામાં આવે છે. આ સાથે જ આઈઆઈટી જેવી નામાંકિત શૈક્ષણિક સંસ્થાઓની કેન્ટીન અને મોટી હોટલોમાં પણ જોવા મળે છે. ઉપરાંત Army canteen, mid day meal, Niramaya, Akshayapatra ટ્રસ્ટમાં પણ આ પોષણક્ષમ પ્રોડક્ટ્સની સપ્લાય કરવામાં આવે છે. દીપે જણાવ્યું કે કોઈપણ નવા ક્ષેત્ર કે સાહસમાં ડગ માંડશો એટલે સ્ટ્રગલ તો આવશે જ. ઘણી વાર લાગશે, બધું ખતમ થઈ ગયું, પરંતુ વિશ્વાસ અને ધીરજ રાખો તો ત્યાંથી જ નવી શરૂઆત થતી હોય છે. નેક ઇરાદા અને પ્રામાણિકતા સાથે મહેનતથી કરેલું કર્મ જરૂરથી સફળતા સુધી લઈ જાય છે. તેઓ માને છે કે ગ્રોથ, પ્રોગ્રેસ ત્યારે જ સફળતા પરિણમે જ્યારે આધ્યાત્મિકતા ભળે અને સમાજના કલ્યાણનો ભાવ રહેલો હોય. દીપ ધામેલિયા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના વિઝન આવકારદાયક ગણાવે છે અને અન્ય દેશો પરની ટેકનોલોજી, ઇમ્પોર્ટ વગેરેની નિર્ભરતા ઘટે તે જરૂરી ગણાવી હતી. ઉપરાંત ગાંધીનગર ખાતે યોજાતા વાઇબ્રન્ટ સમિટ હવે રિજિયોનલ કક્ષાએ રાજકોટમાં યોજાવા જઈ રહ્યું છે, તેનાથી પણ નાના શહેરના એન્ટરપ્રિન્યોર્સ, ઉદ્યોગ સાહસિકોને ફાયદો થશે અને તેમની પ્રોડક્ટ્સને ગ્લોબલ પ્લેટફોર્મ મળી રહેશે તેમ જણાવ્યું. શું છે પ્રોટીન બાર? પ્રોટીન બાર એ માનવ શરીર માટે જરૂરી પોષક તત્વ પૂરા પાડવા માટેનું સુવિધાજનક ઉપાય છે. ભાગદોડભરી જીવનશૈલીમાં એક સંપૂર્ણ ભોજન નથી, પરંતુ તેનો વિકલ્પ છે. વજન ઘટાડવામાં પણ ઉપયોગી બની શકે છે. પ્રોટીન બાર લાંબા સમય સુધી ભૂખને નિયંત્રણમાં રાખે છે. આ ઉપરાંત ખોરાકની માત્રાને નિયંત્રિત કરવામાં મુશ્કેલી જણાતી હોય તો પણ એક ઉપાય બની શકે છે. આમ પ્રોટીન બાર સ્વાસ્થ્ય લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા માટે ફાયદારૂપ છે. પ્રોટીન બાર સંતુલિત આહારનો પૂરક હોવું જોઈએ, તેનો વિકલ્પ નહીં. હંમેશા ઓછી ખાંડવાળા પ્રોટીન બારને પસંદ કરવું જોઈએ. પ્રોટીન બાર પ્રોટીન ઉપરાંત અન્ય કાર્બોહાઈડ્રેટ, ફાઇબર, વિટામિન્સ, મિનરલ્સ સહિતના પોષક તત્વોથી ભરપૂર હોય છે.